મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમે પણ મજામાં છે. તો બધા મિત્રો મજામાં છે. આજ તો બરે બારેથી બ્લોગ ચાલુ કર્યો કા. આજ ઘરમાં નથી, બારે જેલે બધા ઊભા બાવાજી.
જય પપ્પા.
બધા મિત્રોને જય માતાજી, હર મહાદેવ.
પપ્પા જો ગાડી લઈને ઊભા નહીં પપ્પા?
ગાડી ખેતરે જાઓ.
<laughs> ખેતરી જાઓ.
આજ તો બારે બ્લોગ બનાવ્યો.
જો બારી ઊભા ને રવિ જો.
બાવાજી કે આજ બારે બ્લોગ બનાવવાનો.
આ રવિ કેમ ઊભો હોય ને મહેન્દ્ર જો.
જોગુનો બનાવી દે.
આ જો મહેન્દ્ર ઊભો નહીં મહેન્દ્ર?
જોઈ લે બનાવ.
જો આ ગાડી હે ને મમ્મી ગયા અંદર અને અહીંયા જો પપ્પા ઊભા હે ને આ મહેન્દ્રના બધા. તો જો મમ્મી શું કરે મમ્મી?
મમ્મી આ બે આ મહેન્દ્ર જો. અને છીંક ખાવાનું રહે, જેને છીંકું ના આવે ને એને કાંઈ ન કરવાનું.
છીક ખાવાનો ઓજા.
એક આવું બાવડાનું પાન લઈ લેવાનું. પછી આ બાવડાનું પાન લઈ, પછી પાન લઈને એને આ પાનને આપણે ઉપાડીને આમ કાઢી નાખવાના, કાઢી નાખવાના. પાછી જોજો, હું તમારે છીંક લઈને બતાવું. ઓકે, જોજો આવે હશે ને આટલો. આથી મોટી હોય સારો, પણ આ તો હજી ઢરી જાય એટલે આપણને બીક લાગે. એમ કરી
મગજ ફ્રેશ થઈ જાય નહીં મમ્મી? મસ્ત મજાનો. જોજો મમ્મી ખાશે ખાશે. જો તે પાછો પવન એ ઘણો હે. જો આવી ગઈ ને છી. અને
આવી રીતે છીંક ખાવાની છે. આવી રીતે તમે છીંક ખાવ.
અને સોનુબેન તો જો કેમ જો
આજ આ તું કેમ આવી વેલી? હે, તું કેમ આવી વેલી? હે, તું વેલી કેમ આવી?
આજ વેલી વેલી સોનું આવી.
હવે તને વિડીયામાં તું હવે નથી આવતી. પેલા જેવી વિડીયામાં સોનું રહી જ નથી નહીં સોનું? પેલા જેવી કેવી વિડીયામાં ધોરતી હતી, હમણાં તો મોટી થઈને રંગ રૂપ બધા બગડી ગયો એનો. જોઈ લો, જોઈ લો, હવે મારા શીખે એમ જોઈ લો. ક્યાં અહીં પેલા જેવી નથી સોનું તું હવે હો. હવે તો મારા શીખે સોનુડી લે. જોઈ લો, તમારે સોનું આવી છે. અમારા વિડીયામાં ઘણા બ્લોગમાં ઘણા બિચારી છે આ આવતી નહીં સપોર્ટ કરવા. શોર્ટ વિડીયો વળી ધોરતી, હમણાં નથી આવતી પડી સપોર્ટ આવતી.
ફૂલ સપોર્ટ કરાવતી સોનું. અમન તો હવે ગાય પણ સપોર્ટ કરે નહીં મમ્મી.
અને હવે આપણે આ બકાલો છે, આપણે થોડુંક વાર આપણે આને હવે અહીંયા સાફ કરી નાખવાનો છે. આપણે બધો હવે સાફ કરશે. હવે તમે વીડિયો આખો જોજો. વીડિયો જો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે પાવડો લઈ આવશું. પાવડાથી આપણે બધો હવે એનો
શુભ મુહૂર્ત આવી ગયો હે. ઠંડી ચાલુ થઈ ને એના મુહૂર્ત આપણે કાઢી નાખ્યો નહીં મમ્મી?
એટલે કેમ કાઢવા છે ખબર છે? જો રીંગણા હે ને આટલા આટલા થાય, આટલા થાય, જો એને પાણી પાવું, એને દવા દારૂ બધું છાંટવાનું. એથી આટલા રીંગણામાં આપણે એમ ઘણા મોટા થાય ને, મોટા રીંગણા થાય ને તો આપણે ખાવાની શાક ખાવાની મજા આવે કા. તો પણ હવે આ રીંગણા હાવ થતા નથી. આપણે જો બે છોડ રાખવાના છે, એક આ રાખવાનું, એક આ રાખવાનું. કેમ કે આપણે કઢી બઢી કરવી હોય તો મરચો નીરો કાઢવો છે, એ આપણે રાખવાનો છે. આ બધા રીંગણા બીંગણા છે ને બધા આપણે વિદાય આપી દેવાની છે. હવે આ રીંગણા કેળા કેળા મોટા છે, પણ રીંગણા આવડો દેખાય પણ રીંગણા એટલે થતા નથી. આપણે હવે આની વિદાય આપવાની છે. આવી રીતે વિદાય આપી દેવાની.
જો કાઢી નાખે પછી કઈ કામનો ના હોય એટલે વળી ખોટા જીવ જંતુ લે નહીં મમ્મી?
હવે આનું તો હોય તો આમાં કાંઈ નક્કી ના હોય, એક કરતા બીજો થાય. અને પછી આપણે અહીંયા હવે ચરો નાખવાનો છે.
હા, એથી. હા.
જુવાર ભરી આવવાની છે ને, એ જુવાર આપણે અહીંયા નાખી દેવાની.
જો અહીંયા શુભ મુહૂર્ત આવી ગયો હે.
પાડી ફોટા.
તો જો કાકા આવી રીતના આટલો બધો કાઢી લીધો હોય અને હજી આ બધા કાઢવાના બાકી છે.
આપણે બધો કાઢીને તમને બતાવીશ કા.
જો
જો હરખા તો મોટા મોટા છે પણ કાંઈ કામના નથી કે.
પણ આ કઈ કામના નથી. હા, એના ઉગે હા નાનું હે.
ટમેટા રાખીએ કાપડીએ કા, ટમેટા રાખીએ નહીં,
હા, ટમેટા રાખે કઢીમાં કે ક્યાંક.
ટમેટા દાળ બારમાં ને આપણે રીંગણા રીંગણા જ ઉખેડવાના છે, ટમેટા નથી ઉખેડવાના.
હા, રીંગણ તો કાંઈ કામના જ નહીં, હાવ જરીક જરીક ઉગે નહીં મેમ.
જો આપણા ટમેટા બે તો ગયા છે, પણ હવે હાલશે. એટલા ટમેટા નથી આમ નનકા નનકા, કેવા મસ્ત મજા નનકા નનકા ટમેટી છે.
બે ત્રણ જ ગયા.
બેસી છે એ પરદેશી ખટી હે, ખટી
<laughs>
ખટી હે, ખટી. આ આપણે છે આ પાસે રાખી દી ટમેટાના સહી રોપા.
ખટી ઈમલી.
ને આપણે રીંગણા વાળા છે, આપણે ઉડાડતા વાર નથી લાગતી, વાવતા વાર લાગે તો ઉડાડતા વાર ન લાગે, ઉડાડતા વાર ન લાગે.
હમ જો કેટલા બધા કાઢી લીધા જો.
કાઢવા તો નતા પણ શું કરે, ખાતા નથી તો આપણે આમાં અવાજ વ્યસ્ત ખડ રાખીને શું કરવું? હા
અને આ રીંગણ તો વવાય જ નહીં ની મમ્મી?
હોય પણ સારા રીંગણા ખાતા હોય ને તો હોય, નકા શું કામનું કે.
તો જો આટલો બધો કરી દીધો અને હવે બધો કાઢી પણ નાખ્યો ની મમ્મી?
કાઢીને આપણે નાખી દઈશું ગાયને ખીલે, ગાય આવશે ને તો હાજે પાસે ખાઈ જાય.
અને આમ જો તો કાંક વાતાવરણ કાંક અલગ જ છે ની મમ્મી? આજ હવાનું વાતાવરણ અલગ.
આમ ઠારીએ જેવું લાગે નહીં. આ તો આપણે બેઠા ઘરે બેઠા નુકસાન કરી નાખે, પણ આ શું કામ કે થાય નહીં. પછી આપણે મતલબ એમ કહેવાય ક્યાં કરવું કા, થાય નહીં. આવી રીતે છે રીંગણા વાવવાના તો સારી રીતે વાવવાના, એક વાવવાના નહીં. આજ વખતે ઉવર હારે કૂતા
આ ખોટો વવાય જ નહીં ની મમ્મી?
મેં વળી વાયા
હા, ખોટો જીવ જંતુ થાય, કોઈક માણસ જાય ની મમ્મી, અંદર પગ અંદર પડી જાય તો પછી બીક લાગે આપણે.
તો પછી
આમ જો કેટલો ઓજી હારો હોય અને આપણે જોજો આપણે કાઢશું ને એટલે કાંક અલગ જ થઈ જાય ની મમ્મી?
હા
થોડીક વાર તો આપણે નવો નવો લાગશે ને. આમ જો સોનુબેન તો જો આપણે કાઢીને જોવે છે, જો મારો આવે. અને આમ જો
તો પછી જીવ જંતુ ધરેરા કાંઈ ઉપાધિ નહીં.
આમ તો અહીંયા તો બધે બુવારો આવતી નહીં પ્રિયંકા,
ટકા મમ્મી તો અહીંયા સાફ સુથરો અસલ મસ્ત મજાને રાખતી, પણ હવે કંઈ કામ નથી એટલે પછી કાઢી નાખે મમ્મી.
મારો જ સાફ.
સમજો આ દે દી આપણે મમ્મીને.
જો આટલા આટલા રીંગણા થાય, જો આટલા આટલા એક આમાં રીંગણો નીકળે. હવે આટલા આટલા રીંગણા થાય,
તે આટલા આટલા રીંગણામાં હું
આટલા આટલા રીંગણા શું થાય આમાં, શું થાય? અને પાછા જોઈ લો કેવા છે, જીવાત આવે છે કઈ રીતે, એટલે આપણે કાઢવા પડે, નકર કાઢતું.
બગડેલ જો જીવત વારે ના ખવાય આપણે.
અને જોઈ લો તમારે બીજો રીંગણો
એ તો લઈ લેવા હારા નહીં મમ્મી.
વેચાતા લઈ લેવા હારા. આપણે મરચો કા કામ, મરચો કા કામ.
ઘરે વાવી.
અમારા સોનુબાઈ તો જોવે છે.
જો અત્યારે તો ખાય ને આટલી જોતી હતી ને
આ કાઢી નાખો કે રેવા દેવા?
એ કઈ ખબર નહીં, મિત્રો કમેન્ટ કરશે તો કાઢશી નહીં મમ્મી.
કાઢી નાખી કે રેવા દઈ? ટમેટા છે, નીલા મરચાં થયા મસ્ત નહીં.
જો આવું કેવા હે કઈ ખબર નહીં પડતી, કાઢી કે રાખી નહીં મમ્મી.
હવે એ કાઢવાનું બાકી છે. આ તો આપણે કાઢી નાખીએ છીએ.
ખોટો કૂટો રે નહીં મમ્મી અહીંયા પડ્યો હોય તો.
જો પછી વાસળી માધવી ધોરણ માધવા હે. જો હવે આ બધો છે ને, હવે બધો કૂટો આપણે રાખી દઈશું. કે જો કેટલો સાફ થઈ ગયો,
કેટલો બધો સાફ થઈ ગયો ને હજી તો સાફ કરવાનો બાકી પડે નહીં મમ્મી. આમ જો કેટલો બધો સાફ થઈ ગયો.
મસ્ત મજાનો થઈ ગયો ને. હજી એક આ હે જો આપણે જો આ કાઢી એમ આ હે
<laughs>
હે આવી રીતે કાઢી નાખ. આપણે બે રોપા રાખવાના. પ્રિયંકા.
અને આમ જો અહીંયા સોનુડીના ફોતરે દે દી ખાઈ જાય નહીં મમ્મી. એ ખાતી નહીં જો ક્યાં કેમ અંદર જો કેમ કરે. <laughs>
ઢોરાય નથી ખાતા ઢોરાય.
આપણે આજે વસ્તુ નાખે ને કે ઢોરા નથી ખાતા, માણસ શું ખાય નહીં મમ્મી.
હવે બાકી મરચાં રોપા હે ને એ બે રાખવા, એને બે પાણી પાવાનું થશે આપણે. હવે આનું શું કરવું?
એ તો આપણે ઘરે હોય ને તો થોડોક કામ લાગે.
હવે આનું શું કરવું? હવે આ ટમેટા કઈ દી ખાઈને તૂટી પડશે?
<laughs> પણ હે મસ્ત મોટા મોટા જો, હે મસ્ત મોટા મોટા. એને કઈ ખબર નહીં પડતી કાઢી કે ના કાઢી. આમ જો આ કેવો મોટો હોય,
કાચા કાચા હોય ને એમ કરી
પણ કાચા પાકે નહીં.
પાકી જાય, ફ્રીજમાં પડે આપણે. હો
તો જો હવે આપણે કાઢી, મમ્મી કીધો ને એટલે આપણે કાઢી લઈએ. આ તો હાવ નનકા નનકા નહીં કાઢવાની.
આપણે વેચાતા લ્યો નથી જડે છે તેને જડતો બધો
જડે છે ને. સોનુબેન જોવાય કે હું નહીં જડતો.
બધો જડે. નથી જડતો રે.
બધી વસ્તુ જડે, ઓનલાઈનમાં જડે નહીં મમ્મી.
સમજો તો
જો આ રહ્યો એક મસ્ત મજાનો.
આમ જો કેવા મસ્ત ટમેટા
આમ જો આનામાં આવી રહ્યો, પછી આમ જો મમ્મી કને રહ્યા, અને હજી તો આનામાં આવી રહ્યો એક.
એ બધા આપણે કાઢ લેવાના. એવું પીતો રે મને કાઢવા એ આ કે મને દે લે.
સોનુબેન કે મને દે તો.
કાચા ટમેટા શાક મસ્ત થાય.
આમ જો કેટલા બધા થઈ ગયા. એમ તો એક બે ચાર મોટા મોટા આ જો મોટા મોટા ઘણા છે.
ખાવું હોય તો પછી તોડ લે. શું ભાઈ, ટમેટા આમ ના આવતી હો.
નકા આપણે અહીંયા વીર છે, સોનું ખાઈ જાય ની મમ્મી.
શાક મસ્ત થાય એમ ટમેટા કાચા.
જો તે મમ્મી તમે જ ક્યાં કરી દીધો સોનુડી કે.
હા પ્રિયંકા, ટમેટાનું શાક મસ્ત થાય.
હા, ટમેટા મસ્ત મજાનો.
કાચા ટમેટા હોય ને શાક મસ્ત.
આનામાં તો જે મરચા આવે હે ની મમ્મી?
એમાં મરચા આવે, એમાં ખારા મરચા આવે.
એ કેવું મસ્ત મજાનું સરસ. અને આજ આખો બ્લોગ આના ઉપર જ થઈ ગયો ની મમ્મી?
આજે તમને બોલો આમ જ આખું મજા આવી. વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. નહીં પ્રિયંકા?
જો
જો
મમ્મી કેવો કાઢ નાખ્યો,
બર્તન જેવા હે
બધો કૂટો ભેગો થઈ ગયો ની મમ્મી?
તો કૂટો થાય.
અહીંયા બધે કૂટો ભેગો ભેગો થઈ ગયો.
એમાં જો પાછી જુવાર નાખવાની હે ને એટલે
તો બધો કૂટો ભેગો થઈ ગયો, આજ બધો સાફ કરી નાખ્યો.
નકર હું પેલા આ કૂટો ન થવા દેતી નહીં પ્રિયંકા?
હા, તમે હે ને તમે જોજો, જ્યારે આમ વાયો હશે ત્યારે હાવ સાફ હશે ને અત્યારે જો કેવો થઈ ગયો ને.
જુવાર હોવાર ને એમાં બધો રહેતો.
હવે જોજો, હવે તમે દરરોજ બ્લોગમાં જોજો ની મમ્મી, અહીંયા થોડોક અલગ થઈ જાય.
કેવો છે થઈ ગયો મારે સોનુબાઈ તો આખો દી શું કરે ભલા, જાય રખડવા જાય, હાંજે આવે મોડી મોડી. ઘરનો કઈ એને સોનું કામ તો કઈ છે નહીં, ત્યારે ખાતામાં સમજે.
જો
હવે આને હું રાખું આને નહીં પ્રિયંકા? હાલ ખાઈ જા, ખા, તને મોજા મોજ છે.
સોનું કે આજ મારે મોજ પડી ની મમ્મી?
અને કઈ ખડરાવું કરવું આપણે જો હવે આવ્યો ને પછી ખર્ચે ખર્ચે બધો ખડ આપણે લઈ લઈને એ મસ્ત મજાનો ખડ થઈ જાય.
સાફ સુથરો થઈ જાય ની મમ્મી?
પછી
જો હું થોડોક નાખી કાબરી આવશે ઘરે એટલે ખાઈ જાય ની મમ્મી? જો અહીંયા કેટલો બધો નાખી દીધો ને આમ જો અહીંયા પણ કેટલો બધો છે. અને આમ જો આ બધું સાફ કરી નાખે મમ્મીએ જરીક જ વારમાં ની મમ્મી?
વાવતા વાર લાગે, તોડતા વાર ન લાગે, ને ઉગતા વાર લાગે, લાગે આ લાગે, તોડતા વાર લાગે.
હમ હમ
5 મિનિટમાં ભૂકા કરાવી દીધા.
ઉગાડતા વાર લાગે, તોડતા વાર ના લાગે ની મમ્મી?
દેખો
ઉગાડ્યા મહિનો લાગે, 2 મહિના લાગે, પણ તોડ્યા 1 કલાકે ના લાગે.
4 મહિને નીકળે, 4 મહિને 5 મહિને
ત્યાં સોનું જો મારે અહીંયા ખારે થાય, કેમ કે આપણે ખાવા દેતા નહીં ને એટલે. સમજો
ખાય તો ક્યાં કેટલો ખાય, ક્યાં જાય ને એ જ ખબર,
જો અત્યારે નાખે ખાય.
ક્યાં જાય ને એ જ નથી ખબર.
આ તો મને તો નહીં ફાવતા કરતા.
હું તને ના ખાવી પાતળો છે ને મારા કામનું. મસ્ત મજાનો ટમેટો સોનડી ખાતી નહીં હો.
હવે આપણે નાખી દઈએ ઉકેડો ભરી.
આ બધો સાફ થઈ ગયો.
હવે આપણે બુઆ કાઢીએ ને આપણે મસ્ત મજાનું થઈ જાય,
એટલે હવાને આપણે થોડોક આવે આડો અને અહીંયા થોડોક સાફ થઈ જાય નહીં મમ્મી?
અસલ થઈ જાય.
અહીંયા પાછો આપણે ગાય એને ગાય બાંધી હોય તો એ બાંધી શકી પાછા નહીં મમ્મી?
આપણે પેલા હું બાંધતા ને ગાય બાંધતા, ગાય બાંધતા પેલા, બધું નથી બાંધ
ગાય બાંધતા પછી કાંઈ સાધન રાખવું હોય તો પડે હોય નહીં મમ્મી?
પડે જો
જગ્યા ખાલી હોય ને તો કામ લાગે, આમ ખોટો અગુચર પડ્યો હોય કે કામ ના લાગે.
એ બકાલો આવે થાય નહીં બકાલો, પછી થાય તો વાંધો નહીં, થાય તો નહીં. બે મરચાં ભલે રહે ને,
એ તો બે ભલે. હવે આ બે રાખ્યા હે, હવે એનું ઉદઘાટન કે દી ખબર નહીં નહીં મમ્મી?
એનો કાંઈ નથી થતું. જો ઘણા એમાં એમ મતલબ એમ એમાં કાંઈ નથી થતું, એ એનું ઉદઘાટન આવી જાય.
ના, એનામાં થાય જ છે. એનામાં એવા મરચાં ચૂગે આપણે કામ જેટલા ચૂગે
આપણે દાળમાં નાખવો ને એટલા મરચાંમાં થાય, વાંધો નથી. એટલે એ આપણે નથી ઉખેડવાનું,
એવા. હા, એટલે એ તો ભલે રહે, એ તો કામ પડશે.
નકર તો એનો હમણાં વળી વધશે. બોલો
તો જો હજી મમ્મી કરે હે જો આ બધો.
હજી આ ક્યાં રહી ગયો, આ ક્યાં રહી ગયો,
<laughs>
તો બાકી રહી ગયો. એટલે છે ને આવી રીતે છે મિત્રો, આવી મહેનત કરી, ડબલ મહેનત થઈ મારે તો. વાયો, વીણ્યો, પાણી પાયો અને પાછું ઉખેડીને ફગાવી દીધું. મહેનત થઈ, મહેનત. આથી વેચા તો લઈ લેવો નહીં સારો નહીં પ્રિયંકા?
સાચી વાત હોદ છે, સાચી વાત.
જે મરી ગયા રોપાના બીજના લીધા.
પાછો 2 મહિના તમે સબર કર્યો કે ઉગશે નહીં મમ્મી?
એક વાર કાકડી એમ જ કર્યું તો, કાકડી એમ જ કર્યું, કાકડી વાવી અસલ કેળા કેળા મોટા થઈ વરસ વરસ કરે, કાકડી નથી.
પછી ઉગી નહીં.
કાકડી નથી તો નાખી દીધું, એને કાઢવો પડ્યો આવી રીતે.
<laughs> અને હે તમે તો એક વર્ષથી અમારો બ્લોગ જોતા હશે ને, તમને ખબર જ હશે અમારે બધા સાપ જ હોય નહીં બધી વસ્તુ.
બકાલ હકાલો વાવ્યું પછી એમ કે થાય તો બરોબર, ને આંગળો આપણે એમ કે હરખું મસ્ત મજા રાખી.
અને આમ જો આખો આંગળો આપણો સાપ હોય.
આપણે વાળી કે અગોચર ના પોહાય.
આપણે હે ને ઘરનું કામ કરવાનું, બ્લોગ બનાવવાનો. મમ્મી જો
આપણે ટમેટા લઈ લઈને ભેગા કરી લઈ. અમારે સોનુબાઈ તો જો અહીંયા રહી જાય તો અમારે સોનુબાઈ ચડી જાય.
<laughs> જો કેમ જોવે.
હા
સોનુબેન ખાવો? ખાઈ ગઈ.
અમારે ટમેટા નથી પોગે હોય જાય, ખાઈ જાય, એ ખાઈ જાય, મોંમાં હરખો નતો એટલે
ના ખાધી, ના ખાધી. હા, સાચી વાત છે.
લે બીજું ખાઈ જાય.
જો સોનુબેન ગમે એમ કરી લઈ લીધો નહીં મમ્મી?
સોનું ખાઈ જાય કીધું ને. કાચા ટમેટાનું શાક કરો ને, કાલે આપણે તમારા બ્લોગમાં બતાવીશ, કાલે આપણે ટમેટાનું શાક બનાવશે ને, મસ્ત મજાનું આપણે બ્લોગ કાલ અલગ બનાવશે, ટમેટાનું શાક, કાચા ટમેટા. હવે કઈ રીતે ચાલવાનું એ મને નથી ખબર પડતી,
<laughs> ટોપલી લઈ આવે
ભૂલી ગઈ હું એમને આવી ડાયરેક્ટ અહીંયાથી.
<laughs> પછી કાપી નાખે.
તો બસ હવે વીડિયો પણ આટલા સુધી હતો. વીડિયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હાથ તમારાથી કરાશે નહીં, નકર ટમેટા બળી જશે. તો તે બધાને જય માતાજી, નરેન્દ્ર.